સેવાતીર્થ ભવન બન્યું પ્રધાનમંત્રી કાર્યાલયનું નવું સરનામું. પ્રધાનમંત્રી મોદીએ ભવન પરિસરના નામનું કર્યું અનાવરણ. પીએમઓ એનએસસીએસ કેબિનેટ સચિવાલય કોમ્પ્લેક્સ સેવાતીર્થ કાર્ય તરીકે ઓળખાશે. સંસદના બંને ગૃહોની કામગીરી નવમી માર્ચ સુધી સ્થગિત. વિપક્ષના હોબાળાને કારણે કામગીરીમાં નડ્યો અવરોધ. નાણામંત્રીએ રાજ્યસભામાં નિયમોના ઉલ્લંઘન બદલ વિપક્ષ પર કર્યા પ્રહાર. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીની અધ્યક્ષતામાં કામકાજ સલાહકાર સમિતિની મળી બેઠક. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, સંસદીય બાબતોના મંત્રી ઋષિકેશ પટેલ રહ્યા ઉપસ્થિત. આવનારા બજેટ સત્રને લઈને કામકાજ પર થઈ ચર્ચા. વિધાનસભાના ઉપાધ્યક્ષ પદ માટે ભાજપ તરફથી પૂર્ણેશ મોદી અને કોંગ્રેસમાંથી શૈલેષ પરમારે નોંધાવી ઉમેદવારી. આગામી સોળમીએ યોજાશે ચૂંટણી. બીજેપી પ્રવક્તા મંત્રીએ પૂર્ણેશ મોદીને દ્રષ્ટિવંત આગેવાન ગણાવી ઉમેદવારી બદલ વ્યક્ત કરી ખુશી. ખોટા ભ્રમ ફેલાવવા બદલ વિપક્ષ પર સાધ્યું નિશાન. રાજ્યના આદિજાતિ વિસ્તારોમાં જળ વ્યવસ્થાપન માટે બસો અઠ્ઠાવન ગ્રામ પંચાયતોને કરાઈ પુરસ્કૃત. ગત દસ મહિના દરમિયાન સિત્તેર ટકા કે તેથી વધુ ગુણ ધરાવતી ગ્રામ પંચાયતને રૂપિયા પાંચ પોઈન્ટ સોળ કરોડ રકમની કરાઈ ફાળવણી. અસરકારક સંચાલન, ફરિયાદનું ઓછું પ્રમાણ સહિતના માપદંડોને આધારે યોજનાનો અપાયો લાભ. રાજ્યના તેત્રીસ અધિકારીઓને મળ્યા પ્રમોશન. સામાન્ય વહીવટ વિભાગ દ્વારા ઓર્ડર કરાયા ઇસ્યુ. એનએસ ગઢવીને જેબી દેસાઈ, ડીઆર પટેલ, પીવી વસૈયા અધિકારીઓને મળી બઢતી. બાંગ્લાદેશની ચૂંટણીમાં ખાલિદા જિયાની પાર્ટી બીએનપીની બમ્પર જીત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નામાંકિત પ્રધાનમંત્રી તરીકે તારિકા રહેમાન સાથે કરી ટેલિફોનિક વાતચીત. જીત બદલ પાઠવી શુભેચ્છાઓ. કહ્યું, ભારત બાંગ્લાદેશના ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંબંધો છે ગાઢ. શિયાળાની સંપૂર્ણ વિદાય પહેલા રાજ્યમાં મિશ્ર ઋતુનો અનુભવ. વહેલી સવારે ઠંડી અને દિવસ દરમિયાન ગરમીથી નાગરિકો પરેશાન. રાજકોટમાં મહત્તમ તાપમાન પાંત્રીસ ડિગ્રીએ પહોંચ્યું તો નલિયામાં ચૌદ પોઈન્ટ ત્રણ ડિગ્રી સાથે સૌથી ઓછું લઘુત્તમ તાપમાન.
ભારતીય શેરબજારમાં આજે બ્લેક ફ્રાઇડે. સેન્સેક્સમાં એક હજાર અડતાલીસ આંકનો કડાકો. નિફ્ટી પચીસ હજાર પાંચસોની સપાટીની અંદર સમેટાયો. IT ઇન્ડેક્સમાં સતત ત્રીજા દિવસે જોવા મળ્યું દબાણ. સોના ચાંદીમાં તેજીની આગેકૂચ. સોનામાં તેરસો તો ચાંદીમાં આઠ હજાર આઠસો રૂપિયા સુધીનો ઉછાળો. અને ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં મોટો અપસેટ. ઝિમ્બાબ્વે ઓસ્ટ્રેલિયાને ત્રેવીસ રનથી આપી માત. મુઝરબાનીએ લીધી ચાર વિકેટ. ઓસ્ટ્રેલિયા એકસો સિત્તેર રનનો ટાર્ગેટ ચેઝ નહીં કરી શકતા મોટો ઉલટફેર.